શિયાળો શરૂ થાય ને એટલે દરેકના ઘરની અંદર ગાજરનો હલવો તો ચોક્કસથી બનાવવામાં આવે. તો આજે હું તમારી સાથે ગાજરના હલવાની રેસીપી શેર કરીશ. કોઈપણ જાતના માવાનો ઉપયોગ વગર આપણે ગાજરનો હલવો બનાવીશું, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ઘણી બધી રીતે ગાજરનો હલવો આજકાલ બનાવવામાં આવે છે, પણ આજે તો હું તમારી સાથે એની જે ટ્રેડિશનલ રીત છે ને, જેનાથી હું બનાવું છું એ શેર કરીશ. આ રીતે બનાવેલો ગાજરનો હલવો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અત્યારે મેં એક કિલો જેટલા ગાજર લીધા છે અને ગાજરની જ્યારે પણ તમે પસંદગી કરો ને તો આ રીતના એકદમ સરસ પિંક કલરના અને કૂણા ગાજર હોય એ લેવાના. બહુ વધારે જાડા ગાજર હોય ને તો એની અંદર એનો જે કેસરી ભાગ હોય ને વધારે હોય તો આપણને માવો ઓછો મળે. તો પાણીથી બરાબર એને મેં એકવાર સાફ કરી લીધા છે. ત્યારબાદ આપણે એને કપડાથી લૂસીને એની છાલ કાઢી લેવાની છે. છાલ કાઢ્યા પછી આપણે એને ખમણવાના છે. ઘણા બધા લોકો ગાજરને બાફીને અથવા તો પછી ગાજરને મિક્સર જારમાં થોડા ક્રશ કરીને એ રીતે અલગ અલગ એનો હલવો બનાવે છે. પણ હું એવું માનું છું કે આ રીતે હલવો બનાવવામાં પણ બહુ વધારે સમય તો નથી જ લાગતો અને આ હલવાનો જે સ્વાદ આવે છે ને એવો સ્વાદ એ રીતે બનાવેલા હલવામાં બિલકુલ નથી આવતો. તો સૌપ્રથમ તો આપણે આ રીતનું એક પેન લઈશું અને એની અંદર આપણે ઘી એડ કરવાનું છે. તો અત્યારે મેં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેર્યું છે. ગાજર જે આપણે છીણીને રાખ્યા હતા ને એને આપણે ઘીની અંદર સાંતળી લઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી એને ઢાંકીને વરાળથી આપણે ચડવા દઈશું. આ રીતે કરવાથી જે કુકિંગ ટાઈમ છે ને ગાજરનો હલવો બનાવવાનો, એટલે કે આખી જે પ્રક્રિયા છે ને એ ખૂબ જ ઝડપથી થઈ જાય છે. તો સ્લો ફ્લેમ પર પાંચ મિનિટ માટે મેં એને રહેવા દીધા છે. તો તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને ઘીના કારણે એક જાતની સરસ એની પર ચમક આવી ગઈ છે. તો હવે એની અંદર આપણે એડ કરીશું દૂધ. કોઈપણ જાતનો માવો કે મિલ્ક પાવડર કે ઉમેરવાની જરૂર નથી. તમે તમારી પાસે ઘરમાં જે પણ દૂધ હોય લઈ શકો. અત્યારે મેં ગરમ કર્યા વગરનું એટલે કે મલાઈ કાઢી લીધેલું ફૂલ ફેટ દૂધ ઉમેર્યું છે. એક કિલો ગાજર હોય તો તમારે આ રીતે મલાઈ કાઢ્યા વગરનું દૂધ હોય તો પાંચસો એમએલ એટલે કે દૂધની એક થેલી ઉમેરવી. જો મલાઈ કાઢી લીધેલું દૂધ હોય ને તો તમારે લગભગ સાડા સાતસો એમએલ જેટલું દૂધ એડ કરવું. અને આ રીતે આપણે એને વચ્ચે વચ્ચેથી હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખીશું. હવે આપણે ડ્રાયફ્રૂટને લઈ લઈએ. તો અત્યારે મેં કાજુ અને કિશમિશ લીધા છે. જનરલી ગાજરનો જે હલવો હોય એની અંદર આ બે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરવામાં આવે છે, પણ તમને ગમે તો તમે બદામ પણ એની અંદર નાખી શકો. તો અત્યારે મેં લગભગ બારથી પંદર નંગ જેટલા કાજુ લીધા છે અને પંદરથી વીસ નંગ મેં કિશમિશ લીધી છે. કાજુ મારી પાસે આખા છે તો આ રીતે આપણે એને થોડા ટુકડામાં કટ કરી લઈએ. તમારી પાસે કાજુ ફાળા હોય તો તમે એ પણ લઈ શકો અથવા તો આ રીતે કાજુને ટુકડામાં કટ કરીને. હવે આ જે ડ્રાયફ્રૂટ છે ને એને આપણે સાંતળી લઈશું. તો ઘીમાં આપણે એને થોડું સાંતળીએ ને તો એનો જે સ્વાદ છે ને ખૂબ સરસ આવે છે, સુગંધ પણ સરસ આવે છે. તો કાજુ થોડા સાંતળાય એટલે કિશમિશ એડ કરી દઈશું. તો કાજુ અને કિશમિશને આ રીતે ઘીમાં સાંતળી અને આપણે સાઈડમાં રહેવા દઈએ.
આ બાજુ જે દૂધ એડ કર્યું હતું એ પણ ઘણું ખરું બળી ગયું છે. વચ્ચે વચ્ચેથી આ રીતે આપણે એને ચલાવતા રહેવાનું. હવે આપણે એની અંદર ખાંડ એડ કરીશું. તો અત્યારે હું એની અંદર અડધો કપ ખાંડ એડ કરું છું. એક કિલો ગાજર અને પાંચસો એમએલ મેં દૂધ લીધું હતું, તો એના માટે મેં અડધો કપ ખાંડ લીધી છે. પણ તમને જો વધારે મીઠાશ જોઈએ તો તમે પોણો કપ જેટલી ખાંડ પણ એડ કરી શકો. ખાંડ નાખીએ એટલે ખાંડનું પણ પાણી વળે, તો દૂધ અને ખાંડનું પાણી વળી જાય પછી ધીમે ધીમે એની જે કન્સિસ્ટન્સી છે આ રીતની ઘટ થવા લાગશે. ગેસની ફ્લેમ આ સમય પર એકદમ જ આપણે સ્લો રાખવાની છે, નહીંતર નીચેથી એ ચોંટશે. અત્યારે મેં નોનસ્ટિક લીધું છે, જાડા તળાવાળી કઢાઈ તમારે લેવાની અથવા તો નોનસ્ટિક લેવાનું. હવે આ રીતની કન્સિસ્ટન્સી આવે એટલે કે દૂધ જે હતું એ બધું જ બળી જાય અને થોડું તમને માવા જેવું ટેક્સચર દેખાવા મળે એટલે એની અંદર આપણે ફ્લેવર માટે ઇલાયચી પાવડર એડ કરીશું. તો હું અત્યારે એની અંદર લગભગ હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરું છું. તમને ગમે તો તમે જાયફળ પાવડર પણ નાખી શકો, પણ મારે ત્યાં નથી ગમતો. જો ગમતો હોય તો વન એટ ટીસ્પૂન એટલે કે થોડોક જ એડ કરવાનો હોય છે. અને જે આપણે ડ્રાયફ્રૂટ સાતળ્યા હતા એ ઉમેરીશું ને થોડા હું ગાર્નિશિંગ માટે રહેવા દઈશ. તો ડ્રાયફ્રૂટ પણ તમે તમારી ચોઈસ પ્રમાણે એની અંદર એડ કરી શકો. તમને ના ગમતું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો. તો ગરમા ગરમ ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. આ હલવાને તમે ઠંડો પણ ખાઈ શકો છો અને આ રીતે ગરમ પણ ખાઈ શકો છો. અને બનાવ્યા પછી તમારે ખાવો હોય તો તમારી પાસે માઇક્રોવેવ હોય તો તમે એમાં પણ એને ગરમ કરી શકો છો. તો આજના હલવાની રેસીપી તમને કેવી લાગી ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવાનું તમને જો કિચન ક્રાફ્ટમાં ગમતું હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. તમને એવું લાગતું હોય કે kitchen kraft દ્વારા તમને અવનવી રેસીપીઓ જાણવા મળે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને પણ એનો લાભ આપો અને બીજાની સાથે એને ચોક્કસ શેર કરો. તો ગરમા ગરમ હલવો હું તો અત્યારે ખાવાની છું, તો તમે ક્યારે બનાવો છો આ હલવો એ કમેન્ટમાં ચોક્કસ જણાવો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.